કોંગ્રેસ સમિતિના કો કન્વીનર અને પ્રવક્તા હેમાંગ રાવલને લોક રક્ષક દળ એલઆરડીના વેઇટિંગ લિસ્ટમાં અન્યાય થયેલી બહેનોના પ્રતિનિધિ મંડળે મુલાકાત કરી અને ત્યારબાદ ગુજરાત વિધાનસભા ગાંધીનગર વિરોધ પક્ષના નેતાના કાર્યાલય ખાતે મુલાકાત કરીને આવેદનપત્ર પણ આપ્યું. એલઆરડી પ્રતિનિધિ મંડળે કહ્યું કે જો ભારતીય જનતા પાર્ટીની સરકાર આગામી દિવસોમાં અમારા ન્યાયિક પ્રશ્નોનું નિરાકરણ નહીં કરે અને અમને નોકરી નહીં આપે તો વિરોધ પ્રદર્શન સહિતના આશ્ચર્યજનક કાર્યક્રમો આપવામાં આવશે. ગુજરાત વિધાનસભા વિરોધ પક્ષના નેતા અમિત ચાવડાને આવેદનપત્ર આપીને ઉમેદવાર બહેનોના પ્રતિનિધિ મંડળે જણાવ્યું કે લોકરક્ષક ભરતી બોર્ડ દ્વારા વર્ષ બે હજાર અઢારમાં લોકરક્ષકની છ હજાર એકસો ને નેવ્યાસી જગ્યાઓની જાહેરાત બહાર પાડવામાં આવી હતી. ત્યારબાદ સરકાર દ્વારા બીજી ત્રણ હજાર પાંચસો ને ચોત્રીસ જેટલી જગ્યાઓ વધારીને નવ હજાર સાતસો ને તેર જગ્યાઓ ભરવા માટે સરકારી પરિપત્ર અને નોટિફિકેશન મુજબ મહિલા તેત્રીસ ટકા એટલે કે એક હજાર એકસો ને ત્રેસઠ જગ્યાઓ અને પુરુષો સડસઠ ટકા એટલે કે બે હજાર ત્રણસો ને એકસઠ જગ્યાઓ કરીને કુલ નવ હજાર સાતસો ને તેર જગ્યાઓ ભરવા માટેની જાહેરાત કરવામાં આવી હતી. ભરતી પ્રક્રિયા પૂર્ણ થયા બાદ મહિલાઓની જગ્યામાં વધારો કરીને ફાઇનલ મહિલા રિઝલ્ટ જાહેર કરવામાં આવ્યું હતું અને એક હજાર એકસો ને બાર મહિલા ઉમેદવારો તથા એક હજાર ત્રણસો ને સત્યાવીસ પુરુષ ઉમેદવારોના ડોક્યુમેન્ટ વેરિફિકેશન પણ કરેલા છે અને જણાવવામાં આવ્યું છે કે જલ્દીથી નોકરી માટે બોલાવવામાં આવશે. તે અંગેની માહિતી લોકરક્ષક ભરતી બોર્ડની વેબસાઇટ પર મૂકવામાં પણ આવશે. આ ઉમેદવારોને આજ દિન સુધી નોકરી આપી નથી. આ બાબતે મહિલા ઉમેદવારોએ જણાવ્યું કે મુખ્યમંત્રીને પણ રજૂઆત કરી છે, રાજ્યપાલને પણ રજૂઆત કરેલી છે અને વિધાનસભા અધ્યક્ષને પણ આ બાબતે રજૂઆત કરી છે, પરંતુ દરેક જગ્યાએથી માત્ર ને માત્ર ઠાલા વચનો જ સાંભળવા મળ્યા છે. એલઆરડી પ્રતિનિધિ મંડળના આગેવાનોએ કહ્યું કે જો સરકાર આગામી દિવસોમાં ન્યાયિક પ્રશ્નોનું નિરાકરણ નહીં કરે અને નોકરી નહીં આપે તો વિરોધ પ્રદર્શન સહિતના આશ્ચર્યજનક કાર્યક્રમો કરવામાં આવશે.
છેલ્લા ચાર વર્ષથી આ બહેનો, આપણી ગુજરાતની બહેનો જે છે એ પોતાના ન્યાયની લડાઈ લડી રહી છે. આ બહેનોને સરકારે વચન આપ્યું હતું નોકરીનું, પારણા કરાયા હતા, પરંતુ હજી એલઆરડીની બહેનોને નોકરી નથી મળી અને નોકરી માટે ન્યાયિક માર્ગ માટે ઝઝૂમી રહી છે. આજે આ બહેનોના પ્રતિનિધિ મંડળ એ કોંગ્રેસના વિરોધ પક્ષના નેતા અમિતભાઈ ચાવડાને મળ્યા હતા અને એમની વાતો રજૂ કરી હતી. હું વિનંતી કરીશ બહેનના પ્રતિનિધિ મંડળને, અગ્રણીને કે તેઓ એમની વાત રજૂ કરે.
અમે લોકો ઘણા સમય સુધી રાહ જોઈ, તે છતાં પણ હજુ સુધી અમારા મુદ્દાનો સચોટ નિરાકરણ નથી આવ્યું. અમે બે હજાર અઢારમાં એ પરીક્ષા પાસ કરી ચૂકેલા છીએ, પરંતુ આજ દિન સુધી અમને લોકોને નોકરી આપવામાં નથી આવી. ફક્ત અને ફક્ત બીજેપીની સરકાર દ્વારા ખાલી ખોટા ખોટા વાયદા કરવામાં આવે છે અને એનું કોઈ દિવસ પાલન આજ સુધી થયું નથી. આ ગુજરાતની જનતાને મારી મારો આ વિડીયો જો જોઈ રહ્યા હો તો તમામને મારું તમને લોકોને પણ એ જ કહેવાનું થાય છે કે અમારા વતી તમે લોકો પણ થોડા આગળ આવો અને અમને ન્યાય અપાવવામાં અપાવવામાં મદદ કરો. હર્ષભાઈ સંઘવીએ પોતે જાહેરાત કરી હતી કે અમારે પાસે હાલ પોલીસ ખાતામાં જગ્યાઓની વ્યવસ્થા છે અને પોલીસ ખાતાને મજબૂત બનાવવા માટે દસ ટકાને બદલે વીસ ટકા વેઇટિંગ લિસ્ટ સંપૂર્ણપણે ઓપરેટ કરવામાં આવશે અને તમામ લોકોને નોકરી આપવામાં આવશે, પરંતુ આજ દિન સુધી એવું કશું થયું નથી. હર્ષભાઈ સંઘવીએ પારણા પણ કરાવ્યા હતા, પેંડા પણ ખવડાવ્યા હતા, ચાની બાધાઓ હતી એ પણ તોડાવી હતી, પરંતુ આજ દિન સુધી અમે ફક્ત અને ફક્ત ધક્કા જ ખાઈ રહ્યા છે અને અમને વિપક્ષ તરફથી અમને સપોર્ટ મળ્યો છે, જેના કારણે અમે લોકો ફરીથી ગાંધીનગર આવ્યા છીએ અને અમારી વેદના રજૂ કરી રહ્યા છીએ. અને હજુ પણ સરકાર જો અમારી અમારી માંગણી પૂરી નહીં કરશે તો આનું પરિણામ હવે સરકારને જોવાનું રહ્યું. આગામી દિવસોમાં અમે આનાથી પણ વધારે અઘરામાં અઘરા કાર્યક્રમો કરીશું, જેની સંપૂર્ણ જવાબદારી સરકાર, બીજેપી સરકાર અને ફક્ત બીજેપી સરકારની જ રહેશે.